હું છું પૂનમ કવા અને સ્વાગત છે તમારું પૂનમ્સ ફ્લેવર કિચનમાં. આજે હું તમને બનાવતા શીખવાડવાની છું gulkand, પણ ગેસ ચાલુ કર્યા વગર એકદમ ઇઝી રીતથી કોઈ પણ બનાવી શકશે અને બિલકુલ વાર નહીં લાગે અને બહાર કરતાં પણ વધારે ટેસ્ટી બનશે. એના માટે મેં અહીંયા લઈ લીધા છે, આમ જુઓ તો 30 રૂપિયાના ગુલાબ લીધા છે અને વજનમાં તમારે જોવું હોય તો 80 ગ્રામ જેટલા ગુલાબ છે. જ્યારે પણ gulkand બનાવો અથવા ગુલાબની કોઈ વાનગી બનાવો તો દેશી ગુલાબ લેવાના, જે આપણે અહીંના હોય એવા દેશી લેવાના, પરદેશી વિદેશી એવા નહીં લેવાના, કારણ કે દેશી ગુલાબ છે એ આપણે ખાઈ શકતા હોઈએ છીએ. એટલે જ્યારે ગુલાબ લઈ આવો ત્યારે આ રીતે તમારે એની પાંદડી તોડી લેવાની અને જો ફૂલવાળાને ત્યાં પાંદડી મળતી હોય તો તમારે પાંદડી જ લેવી, તો એ તમને ઇઝી પણ પડશે, તમારે તોડવું પણ નહીં પડે અને સસ્તી પણ આવતી હોય છે. ખરાબ ગુલાબ હોય તો અલગ કરી દેવાનું, આવી રીતે દાંડલીથી અલગ કરી દેવાની અને ત્યારબાદ છે આપણે આ બધા ગુલાબને ધોઈ લેશું. આ બધા ગુલાબને મેં પાણીથી સરસ ધોઈ લીધા છે. ત્યારબાદ બધું પાણી નિતારીને આ રીતે એક કોટનનું બાદ બધું પાણી નિતારીને આ રીતે એક કોટનનું કપડું પાથરી અને બધી ગુલાબની પાંખડીઓ છે આ રીતે છૂટી છૂટી પાથરી દેવાની અને તડકામાં નથી સૂકવાની, ઘરમાં છાંયડે જ તે હવા આવતી હોય એવી જગ્યાએ અથવા તો થોડી વાર પંખો ચાલુ કરીને તમે રાખી દેશો તો 20 મિનિટમાં જ તે આ બધી પાંદડીઓ છે એ સુકાઈ જશે, એની ઉપરથી પાણી છે એ ઉડી જશે. આ ગુલકંદનો ઉપયોગ તમે આમનામ તો ચમચી ભરીને ખાઈ જ શકો છો અથવા પાનનો મુખવાસ બનાવો, પાન બનાવો એમાં પણ વાપરી શકો છો. એ ઉપરાંત આ ગુલકંદનું શરબત ખૂબ જ સરસ બનશે. લાસ્ટમાં હું તમને આનું શરબત પણ બનાવતા શીખવાડીશ. આઈસ્ક્રીમ બનાવતા હો, રબડી, ફાલુદા, કોઈ પણ વસ્તુમાં તમે આને એડ કરી શકો છો. આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને આખું વરસ આ એવું ને એવું જ રહેશે. આ રીતે બધું છૂટું છૂટું પાથરી દેવાનું છે. કોઈ પણ મીઠાઈ બનાવો એમાં પણ તમે આ gulkand નાખી શકો છો. આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. કોઈ પણ પ્રિઝર્વેટિવ નહીં, કોઈ એસેન્સ નહીં, કંઈ પણ નહીં નાખીએ એટલે એકદમ હેલ્ધી અને ગુણકારી gulkand બનશે. gulkand ખાવાથી તમારી હેલ્થ છે એ એકદમ સારી રહેશે, ગરમી નહીં લાગે તમને, પેટમાં બળતરા, એસિડિટી થતી હોય, ચાંદા પડી જતા હોય મોઢામાં છે, પેટમાં, ગળામાં, પેટની ગરમી હોય એ બધું દૂર થઈ જશે. આંતરડા માટે ખૂબ સારું છે, ખૂબ ઠંડક આપે છે, સ્કિન માટે ખૂબ જ સારું છે અને આંખો માટે પણ ગુલાબ છે એ ખૂબ જ સારું છે. આમનામ તો આપણે રોજ ગુલાબ નથી ખાવાના, પણ આ રીતે જો gulkand બનાવીને રાખીશું તો ઘરના દરેક સભ્યો જો ખાશે તો હેલ્થમાં ખૂબ જ ફાયદો થશે.
ગુલાબની પાંદડી સરસ સુકાઈ ગઈ છે. હવે આપણે એની અંદર ખાંડને મેં મિક્સરમાં પીસી લીધી અને એનો પાવડર બનાવી દીધો છે. એ પાવડર આની અંદર નાખવાનો છે, ખાંડનું બૂરું નાખવાનું નથી, કારણ કે એ ઓગળશે નહીં. અને આખી ખાંડ પણ નથી નાખવાની, એકદમ દળેલી ખાંડ હોય એ નાખવાની છે. જેટલી ગુલાબની પાંદડીઓ હોય એટલી સામી ખાંડ નાખવાની. તમે ઓછું ગળું ખાતા હો તો થોડું ઓછું નાખી શકો છો. અહીંયા 80 ગ્રામ ગુલાબની પાંદડીઓ મેં લીધી હતી, એટલે મેં આની અંદર 80 ગ્રામ ખાંડનો પાવડર નાખ્યો છે. અને ત્યારબાદ એને આ રીતે હાથેથી મસળવાનું છે, મિક્સરમાં નથી કરવાનું. તો તમે એક હાથેથી આ રીતે મસળો, તરત જ અંદરથી પાણી છૂટવા માંડશે પાંદડીમાંથી અને ખાંડનું પાણી પણ થવા માંડશે. અને તમે આ રીતે પણ કરી શકો છો. આ રીતે તમે જોઈ શકો છો, મેં ઓલરેડી અહીંયા છે આ રીતે મસળી અને થોડું રેડી રાખ્યું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ થઈ ગયું છે. અસલ બાર gulkand હોય એવું જ, કંઈ કલર, પ્રિઝર્વેટિવ કંઈ પણ નથી નાખેલું, એકદમ હેલ્ધી. અને યાદ રાખજો, મેં પહેલાં પણ કીધેલું હતું કે દેશી ગુલાબ જ લેવાના છે. જો હાથેથી મસળી અને સરસ મિક્સ કરી દીધું છે. ખાંડ પણ બધી ઓગળી ગઈ છે. થોડી કણી કણી લાગશે તમને હજી, કારણ કે આપણે મિક્સ કર્યું છે એટલે. તો શું કરવાનું છે, હવે આપણે આની અંદર થોડું પાણી નાખવાનું છે. 3 ચમચી જેટલું પાણી મેં નાખ્યું છે આની અંદર અને મિક્સ કરી દેવાનું છે, કારણ કે જે ગુલાબની પાંદડીઓ હતી એ પણ એકદમ ડ્રાય છે અને ખાંડ પણ સાથે એકદમ ડ્રાય છે, એટલે એનું પાણી નહીં છૂટે, કણી કણી લાગશે. એટલે તમારે થોડું પાણી નાખવું પડશે, કારણ કે આપણે આને ગરમ નથી કરવાના. જો તમે ગરમ કરવાના હો તો પણ ખાંડની અંદર થોડું તો પાણી નાખવું જ પડે, તો જ સરસ ચાસણી થાય, નહીંતર તો એ ખેંચાઈ જાય. હજી મને થોડી જરૂર લાગે છે, હજી 1 ચમચી આપણે પાણી નાખી દઈએ. ટોટલ 4 ચમચી જેટલું પાણી મેં અહીંયા નાખ્યું છે. અને આપણે ટોટલ 80 ગ્રામ ગુલાબની પાંદડી અને સામે 80 ગ્રામ ખાંડ નાખીને આ મિક્સચર રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ છે. હવે શું કરવાનું છે, જો તમારે ગેસ ઉપર કરવું હોય ફટાફટ તો તમારે હવે આ મિક્સચરને ગેસ ઉપર ચડાવી દેવાનું ને હજી થોડું એની અંદર પાણી મિક્સ કરી દેવાનું અને થોડું એને ગરમ કરી લેવાનું છે. આપણે પાણી બળે એટલું જ, તે કોઈ તાર કે એવું નથી કરવાનું, જે ગુલાબજાંબુમાં કરીએ એ જ રીતે કરવાનું છે. પણ અહીંયા હું ગેસ ઉપર કરવાની નથી, તો આપણે કઈ રીતે કરશું, તો આવી રીતે એક કાચનું બરણી લેવાની છે અને એની અંદર આ બધું જે gulkand આપણે રેડી કર્યું છે એ નાખી દેવાનું છે. અને જોવાનું તમારી ગુલાબ કેટલા પાણી છોડે છે. તમને એવું લાગે કે હજી થોડું એકદમ હાર્ડ છે તો થોડું પાણી નાખવાનું, તો જ ચાસણી થશે. ત્યારબાદ આનું ઢાંકણું બંધ કરી દેવાનું છે અને આને તડકામાં 2 દિવસ સુધી મૂકી દેવાનું છે. જો બહુ આકરો તડકો હોય તો એક જ દિવસમાં રેડી થઈ જશે અને હળવો તડકો હોય તો સવારથી સાંજ સુધી તડકે મૂકવાનું, રાત્રે ઘરે અંદર લઈ લેવાનું ઘરમાં અને મિક્સ કરી દેવાનું. આ રીતે તમારે એને 2 દિવસ તડકે રાખવાનું છે તો સરસ ચાસણી થઈ જશે અને gulkand સરસ રેડી થઈ જશે. અને જો મેં તમને કીધું એ રીતે કે તડકે ના મૂકવું હોય તો ગેસ ઉપર તમારે 5 મિનિટ એનું થોડું પાણી બળે અને થોડું ચાસણી ફોર્મ આવે ત્યાં સુધી તમારે કરી લેવાનું છે. બહુ હાર્ડ નહીં કરવાનું, નહીંતર પતાસા જેવું થઈ જશે. 2 દિવસ મેં આને તડકે મૂક્યું હતું. તમે જોઈ શકો છો કે સરસ gulkand છે એ રેડી થઈ ગયું છે. હવે આમાં કોઈ પાણીનો ભાગ નથી રહ્યો. તો હવે શું કરવાનું છે કે તમે આને બહાર પણ રાખી શકો છો, બહાર પણ નહીં બગડે, અને ફ્રીઝમાં પણ રાખી શકો છો. પણ ઘણીવાર ફ્રીઝમાં રાખવાથી ખાંડ છે એ જામી જતી હોય છે, એકદમ હાર્ડ થઈ જતું હોય છે. એવું ન થાય એના માટે તમારે આની અંદર મધ નાખી દેવાનું છે. બહાર પણ એ લોકો મધ નાખતા જ હોય છે, એના લીધે જ તેનું ટેક્સચર છે એ હંમેશા સોફ્ટ રહેતું હોય છે. આ રીતે મધ નાખી દેશો અને જો મધ પણ શુદ્ધ મધ હશે તો એ કોઈ દિવસ જામશે નહીં, અને જો નકલી મધ હશે, ભેળસેળવાળું હશે તો એ જામી જાય છે. દીધું છે અને આપણું gulkand છે એ એકદમ રેડી થઈ ગયું છે. મેં તમને કીધું હતું કે હું તમને લાસ્ટમાં એમાંથી ડ્રિંક બનાવીને પણ શીખવાડીશ. આ સેમ બાઉલ જ મેં લઈ લીધો છે જેમાં gulkand મિક્સ કર્યું હતું. હવે એમાં આપણે 1 ગ્લાસ ઠંડુ દૂધ નાખીશું અને ત્યારબાદ આની અંદર આપણે આમાંથી 1 ચમચી ભરીને gulkand નાખીશું. ત્યારબાદ થોડા બરફના ટુકડા છે એ નાખી આ રીતે મિક્સ કરી દઈશું. અને તમે જેટલું ગળ્યું ખાતા હો એટલી ખાંડનો પાવડર એની અંદર નાખવાનો. હું અહીંયા 1 ચમચી જેટલો નાખું છું. gulkand ઓલરેડી ઘણું બધું ગળ્યું જ છે એટલે. ત્યારબાદ હવે તમારી પાસે જો આઈસ્ક્રીમ હોય તો આઈસ્ક્રીમ નાખવાનો, ન હોય તો ચાલે. આઈસ્ક્રીમથી ખૂબ જ સરસ બનશે, એકદમ સોફ્ટ એન્ડ ક્રીમી, બહાર જેવું જ. ત્યારબાદ આ રીતે બ્લેન્ડરથી મિક્સ કરી લેવાનું છે. બ્લેન્ડર ના હોય તો આમનામ સ્પૂનથી પણ ચાલે, પણ આપણે આઈસ્ક્રીમને બધું નાખ્યું છે તો બ્લેન્ડરથી તમે કરશો ને તો આવા સરસ ઉપર બબલ્સ થશે. હવે આપણે એને આ રીતે ગ્લાસમાં પોર કરી દઈએ. તો તૈયાર છે આપણું મસ્ત મજાનું gulkand અને એમાંથી બનતું એક ડ્રિંક. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.